નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા એક હજારથી લઈને પંદરસો છેતાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને ત્રીસ મણ. જીરુનો ભાવ રૂપિયા એકતાલીસો પચાસથી લઈને અડતાલીસો છપ્પન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ઓગણત્રીસો ને એકતાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો સિત્તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેત્રીસો ને પચાસ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો વીસથી લઈને અગિયારસો બાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બારસો ને પંચાણું મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો સત્તાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને અઠ્યાસી મણ. તલનો ભાવ રૂપિયા બે હજારથી લઈને પચીસો બાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઠ્યાસીસો ને સિત્તેર મણ. બાજરાનો ભાવ રૂપિયા ચારસો દસથી લઈને ચારસો દસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસો એકથી લઈને બારસો પંચોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બોતેર મણ. મગફળીનો ભાવ રૂપિયા સાતસો એકાવનથી લઈને બારસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચ હજાર ત્રણસો ને ચુમ્માલીસ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા અગિયારસો છવ્વીસથી લઈને અગિયારસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. જુવારનો ભાવ રૂપિયા પાંચસો પંદરથી લઈને પાંચસો પંદર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પાસઠથી લઈને નવસો પાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ.